Brought to you by Tecno Spark twenty series smartphones.
જો ખરેખર જો કોંગ્રેસ ચાહે તો લડાઈ શકે છે અને કોંગ્રેસને આગળ બઢા વધવું હોય તો, કેમ કે કોંગ્રેસની ડૂબતી નાવને હું તીરાવવા માંગી રહ્યો છું. કેમ તીરાવવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીના અંદર હું અપક્ષ તરીકે પહેલાં ચૂંટાયો, પછી ભારતીય જનતા પાર્ટીએ મને પાંચ વખત ટિકિટ આપી અને પછી જીત્યો છું. હા, ભાજપનો છેડો જ ફાડ્યો છે, તો સવાલ કયા આવે છે? ભાજપ હવે ચોખા મેકીને ટિકિટ આપે તોય ભાજપની ટિકિટ નહીં જોઈતી. ભાજપ છે જ નહીં વાઘોડિયામાં. વાઘોડિયામાં તો madhu shrivastav છે, તો ત્રીસ વર્ષથી લોકોની સેવા કરી છે અને સેવક તરીકે રહ્યો છું.
હાલ સૌથી ચર્ચામાં જો કોઈ બેઠક હોય તો તે વાઘોડિયા બેઠક છે, કારણ કે વાઘોડિયા બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીએ અપક્ષમાંથી રાજીનામું આપ્યા બાદ તેમને ઊભા રાખ્યા છે અને તે ક્ષત્રિય ઉમેદવાર છે. તેમની સામે પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે બાયો ચડાવી છે. તેઓ એમનું શું સ્ટેન્ડ છે તે હાલ જાણીશું. મધુભાઈ, ખાસ આપની મિટિંગ થઈ કાલે શક્તિસિંહ સાથે કોંગ્રેસમાં, શું રણનીતિ, શું વાત થઈ શક્તિસિંહ સાથે?
શક્તિસિંહ સાથે વાત નથી થઈ, થોડી ચર્ચા થઈ. એટલે એમની ત્યાં સભા ચાલતી હતી, હું તો નહોતો ત્યાં, અહીંયા મારા ભાઈના ઘેરે બેઠો હતો અને ત્યાં ચર્ચાઓ થઈ કે સાહેબ મધુભાઈ તમને કેમ કે શક્તિસિંહ સાથે વર્ષોનો સંબંધ, એ કોંગ્રેસના ધારાસભ્ય, હું ભાજપનો ધારાસભ્ય રહીને વિધાનસભામાં કાયમ અમે શેષ પડે તો કાયમ બેસીને ચા પીતા હતા અમે, એ સંબંધો એના સાથે, એટલે એના આધારે મળ્યો હતો એમને. અને આજે પાર્લામેન્ટરી બોર્ડ બેસવાની છે અમદાવાદમાં, બે એ નક્કી કરશે. મેં માંગણી કરી છે, મેં કીધું છે કે ભાઈ કોંગ્રેસમાંથી ટિકિટ મને મળે તો હું લડવાનો છું, બાકી ભાજપથી હું છેડો ફાડી નાખ્યો છે તો હું લડવાનો છું, જો તમે લડાવવા તૈયાર હો તો. એટલે એની આજે મિટિંગ થવાની છે અને ચર્ચા થશે જે કંઈ થવાનું, બાકી લડવાનું નક્કી છે.
કોંગ્રેસ ટિકિટ નહીં આપે તો અપક્ષ લડશો, પણ કેટલું આમ આપને લાગે છે કે આપના ભાઈ પણ કોંગ્રેસને હાલ વડોદરાના પ્રભારી બનાવવામાં આવ્યા છે, તો શું લાગે છે અને એ કેટલું ફેવર કરશે આપને?
મારા વાઘોડિયા મત વિસ્તારમાં તો એમને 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 કંઈક મતલબ જ નથી ને. વાઘોડિયા વિસ્તાર અલગ છે, વડોદરા શહેર અલગ છે, કોર્પોરેશન અલગ છે, તાલુકા જિલ્લા અલગ છે.
કોંગ્રેસમાંથી આપને ટિકિટ મળે કે નહીં એના માટે એ કેવી ફેવર કરશે?
એટલે મારો ભાઈ છે એટલે એમને કર્યા વગર છૂટકો જ નથી ને ભાઈ. મારા ચાચ મારા અંકલના દીકરા છે ને, એમના પપ્પાને મારા પપ્પા સગા ભાઈ, એમની મમ્મી મારી મમ્મી સગી બેન, એટલે અમે એક જ કુળ છે, એમાં કોઈ બે મતની વાત નથી.
પણ આપની શું ઈચ્છા કે કોંગ્રેસમાંથી લડવું કે અપક્ષ લડવું, શું ઈચ્છા આપની, શેમાં ફાયદો થશે મધુભાઈ?
ને હું તો હવે ભાજપમાં છેડો ફાડ્યો છે, જો ખરેખર જો કોંગ્રેસ ચાહે તો લડાઈ શકે છે અને કોંગ્રેસને આગળ બઢા વધવું હોય તો, કેમ કે કોંગ્રેસની ડૂબતી નાવને હું તીરાવવા માંગી રહ્યો છું. કેમ તીરાવવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના અંદર હું અપક્ષ તરીકે પહેલાં ચૂંટાયો, પછી ભારતીય જનતા પાર્ટીએ મને પાંચ વખત ટિકિટ આપી અને પછી જીત્યો છું, અને પછી ટિકિટ મારી કાપી નાખી. ટિકિટ કાપ્યા પછી બી હું લડ્યો તો વાઘોડિયામાં તો ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય તરીકે હું જ પહેલાં પહેલી વખત આવ્યો, હિન્દુસ્તાન આઝાદ થાય, અને એના પછી બી ભાજપ ગઈ તો હું અપક્ષ લડ્યો તો ભાજપ ગઈ છે.
મધુભાઈ, ખાસ કરીને વાઘોડિયાના જે લોકોની, મતદારોની વાત કરીએ તો કોંગ્રેસ તો ત્યાં છે જ નહીં. મધુભાઈ શ્રીવાસ્તવ ભારતીય જનતા પાર્ટી તરફથી લડ્યા, અગાઉ અપક્ષમાં લડ્યા, ગયા ટર્મમાં અપક્ષ તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ચૂંટાઈ આવ્યા. તો ત્યાંના મતદારો ભાજપ અને અપક્ષ બેને ચૂંટે છે, કોંગ્રેસ તો ત્યાં છે જ નહીં. તો એવામાં આપને શું લાગે છે કે આપને અપક્ષ તરીકે ફાયદો થશે કે કોંગ્રેસ તરીકે ફાયદો થશે?
મને ફાયદો અપક્ષ તરીકે થવાનો છે એ તો મને ખબર છે, પણ આજના સમયના દરમિયાનમાં અંદર કોઈક રાષ્ટ્રીય પાર્ટી હોય અને એના સાથે હોય તો નિશાનના માટે મને તકલીફ પડવાની છે, એટલા માટે રાષ્ટ્રીય પાર્ટીમાંથી જો ટિકિટ મળે તો સારું લાગે.
એટલે આપ કોંગ્રેસ તરફથી મળે તો એ આપનો પહેલો પ્રેફરન્સ કોંગ્રેસ તરફથી લડવાનો, એવું કહી શકાય?
હા, ભાજપનો છેડો જ ફાડ્યો છે તો સવાલ કયા આવે છે? ભાજપ હવે ચોખા મેકીને ટિકિટ આપે તોય ભાજપની ટિકિટ નહીં જોઈતી. ભાજપ છે જ નહીં વાઘોડિયામાં. વાઘોડિયામાં તો madhu shrivastav છે, તો ત્રીસ વર્ષથી લોકોની સેવા કરી છે અને સેવક તરીકે રહ્યો છું.
મધુભાઈ, ક્ષત્રિય ઉમેદવાર છે આપની સામે ભારતીય જનતા પાર્ટીના ધર્મેન્દ્રસિંહ વાઘેલા. અત્યારે હાલમાં જે ક્ષત્રિયોનું જે વિવાદ ચાલી રહ્યો છે, વિરોધ ચાલી રહ્યો છે, એનો ફાયદો થશે?
જો સ્વામી વિવેકાનંદ, સુભાષચંદ્ર બોઝ, અમે કાયસ્થ જાતના છે. સુભાષચંદ્ર બોઝ બી છત્રી સમ છત્રી હતા, સ્વામી વિવેકાનંદ બી છત્રી હતા. અમે એ કાસ્ટના, અમે બી છત્રી છે, પણ બ્રાહ્મણ છત્રી છે એમ.
તો શું ફાયદો થશે ધર્મેન્દ્રસિંહની સામે, આપને ફાયદો થશે?
એ તો સમય બતાવશે, કારણ કે જે વ્યક્તિએ લોકોના કામો નહીં કર્યા, લોકોને ઘર નહીં બતાવ્યું, લોકો સાથે રહ્યા નહીં, હવે પાછા આવવાની વાત કરતા હોય તો એ તો પ્રજા જાકારો આપવાની છે.
મધુભાઈ, આટલા વર્ષો વાઘોડિયા બેઠકો પર કામ કર્યું, ધારાસભ્ય તરીકે ચૂંટાયા, લોકોનું શું અપેક્ષાઓ હતી જે પરિપૂર્ણ નથી થઈ અને હવે તે પરિપૂર્ણ કરવા માંગો છો?
જે બાકી હતું એ મેં કહેવડાવ્યું ને કે પહેલાં તો નર્મદાનું પાણી જે અમુક જગ્યાએ નથી પહોંચ્યું, એ નર્મદાનું પાણી નવી સોસાયટી બની ત્યાં બી નર્મદાનું પાણી પહોંચે એ પ્રયત્ન કરવાનું છે. ડ્રેનેજની લાઈનોનો પ્રયત્ન કરવાનું છે. પછી લોકોના આવાસના મકાનનું કરવાનું છે. પછી શિક્ષણ ક્ષેત્ર માટે કે શિક્ષણ ક્ષેત્ર માટે મારી એ એ એ એ વિચારો છે કે ખરેખર પ્રાઇવેટ કોલેજો બની ગઈ છે, પણ સરકારી કોલેજ નથી બની. તો સરકારી કોલેજ બી મારે બનાવવાનું પ્રયાસ મેકવાના છે અને પ્રયત્ન કરવાના છે.
ચૂંટણીને ખૂબ ટૂંકો સમય બાકી છે, એવામાં હજુ આપની વાટાઘાટો ખાલી રાજકીય પક્ષો સાથે થઈ રહી છે કે મતદારોનો જે મતદારો સુધી પહોંચવાનું જે છે તે કામગીરી શરૂ કરી દીધી છે કે હાલમાં કયું આપનું કઈ પ્રકારની રણનીતિ છે?
મારું એક મહિનાથી ચાલી રહ્યું છે. એક મહિના દરમિયાનના અંદર રોજ સાંજના સમયે કોઈ ભજનનો પ્રોગ્રામ હોય કે ત્યાં કોઈ મરણનું પ્રોગ્રામ હોય યા કોઈ બેસણાનો પ્રોગ્રામ હોય, ચોક્કસપણે હું જઈને પ્રયત્ન કરતો આવ્યો છું અને પહેલાંથી બી કરતો હતો ને હવે બી કરું છું. અને ગુપ્તમાં ગુપ્ત ગુપ્ત રીતે ચાલવાનું એટલા માટે છે કે જાહેર નહીં થવું. જેવી રીતે ખરેખર ઉંદર કેવું ગુપ્ત રીતે ચાલીએ છે, એ રીતે હવે ચાલીને ચૂંટણી જીતવાનું છે.
છેલ્લો સવાલ કે આપ કેટલા આશાવાદી કે કોંગ્રેસ આપને ટિકિટ આપશે, કેટલી આશા આપને?
મને આશા એવી એટલા માટે છે કે કોંગ્રેસને કોંગ્રેસના લોકો ભારતીય જનતા પાર્ટીમાં આવીને વોશિંગ મશીનમાં મેકે કે ડકેતી કરીને આવો, ચોરી કરીને આવો, દારૂ વેચીને ધંધો કરી આવો, કંઈ બી કરીને આવો, અને વોશિંગ મશીનમાં મેકીને એને ક્લિયર કરી દે છે. એ ભાજપ કોંગ્રેસવાળાને લઈને આજે હું ક્લિયર થયેલો ભાજપમાં નથી. છ ટર્મ જીત્યા પછી બી હું એટલું જ કહું બધાને કે વડોદરા નહીં, આખી ગુજરાતની ધરતીનો એક વ્યક્તિ લઈ આવજો, રાજકીય કોઈનું કામ કર્યું હોય તો જીવનભર રાજકારણ ના છોડું તો મારું નામ madhu shrivastav નહીં. એક બી વ્યક્તિ મૌખિક કે લેખિક નહીં, મૌખિક કહેતો હોય કે મેં કોઈનું પૈસા લઈને કામ કર્યું હોય તો આ એક દાવો મારો ત્રીસ વર્ષના દરમિયાનના અંદર છે. અને જો કોંગ્રેસ મને ટિકિટ આપશે તો ચોખ્ખો વ્યક્તિ જઈ રહ્યો છું, કોઈ ખરડાયેલો વ્યક્તિ નહીં જઈ રહ્યો. અમુક ખરડાયેલા બીજેપીમાં જાય છે, હું ચોખ્ખો નીકળ્યો છે ભારતીય જનતા પાર્ટીમાં અને કોંગ્રેસમાં જઈ રહ્યો છું.
એટલે કોંગ્રેસ જે મૃતપ્રાય થઈ છે એને બેઠી કરવા જઈ રહ્યા છો?
સો ટકા મર डूबती नाव को तिराने निकला हूँ बाजार के अंदर. आज वाघोड़िया से वाघोड़िया से लेके बड़ौदा कॉर्पोरेशन में, जिला पंचायत में, तालुका पंचायत में અને બધાના મેં કોંગ્રેસને આગળ વધારવાનો પ્રયાસ કરીશ.
તો બિલકુલ જે પ્રકારે કોંગ્રેસના નેતાઓ સાથે વાતચીત થઈ અને ત્યારબાદ જે ટિકિટ આપશે તો મધુભાઈ શ્રીવાસ્તવ ખૂબ આશાવાદી છે કે કોંગ્રેસ તરફથી વાઘોડિયા બેઠક ઉપર લડાઈ અને જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા એમને માત આપી શકાય.
ટિકિટ આપશે તો.
કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.